બનાસકાંઠા જિલ્લા કલેકટર વરુણકુમાર બરનવાલે પાલનપુર કલેકટર કચેરી ખાતેથી LED મોબાઈલ વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. બનાસકાંઠા જિલ્લામાં મતદાન અંગે જાગૃતિ કેળવાય અને ખાસ કરીને ઈવીએમ અને વીવીપેટ અંગેની લોકોની ભ્રામક માન્યતાઓ દૂર થાય એ હેતુથી જિલ્લામાં જનજાગૃતિ અર્થે LED મોબાઈલ વાન નિદર્શન રથ તૈયાર કરવામાં આવ્યા છે, જેને જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલના હસ્તે કલેક્ટર કચેરી પાલનપુર ખાતેથી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને ધ્યાને લઈ મતદારો, જેમાં ખાસ કરીને યુવા મતદારો અને ગ્રામ્ય મતદારો ઈવીએમ અને વીવીપેટના ઉપયોગ અંગે માહિતગાર થાય અને મતદારોમાં મતદાન જાગૃતિ વધે તે હેતુથી બનાસકાંઠા જિલ્લામાં ઈવીએમ અને વીવીપેટ અંગે નિદર્શન કાર્યક્રમો કરવા સૂચના થયેલ છે. જે અન્વયે જિલ્લાના કુલ નવ વિધાનસભા મતદાર વિભાગમાં મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી દ્વારા કુલ બે LED મોબાઈલ વાન ફાળવવામાં આવેલ છે. આ LED મોબાઈલ વાન જિલ્લાના ગ્રામીણ વિસ્તારો, જ્યાં ઓછું મતદાન થયું છે તેવા બૂથ વિસ્તારો, ગ્રામ્ય પંચાયત, યુનિવર્સિટી, કોલેજ, ગામનો ચોરો, એપીએમસી, રવિવારીય બજારો, મોલ, થિયેટર, તહેવારવાળી જગ્યાઓ, બગીચાઓ, કડિયા મજૂર બજાર સહિત જ્યાં લોકો એકત્રિત થતા હોય તેવા સ્થળોએ ભ્રમણ કરી મતદાન અંગે જાગૃતિ આપવાનું કામ કરશે. તેમજ સ્થળ પર ઈવીએમ અને વીવીપેટનું નિદર્શન કરી બતાવવામાં આવશે. LED મોબાઈલ વાનના પ્રસ્થાન પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર સી પી પટેલ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એચ કે ગઢવી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.